ધોરાજીના શહેનશાહ લાલો કે લાલ લાલશાહ બાવાના ઉર્સની આપ સહુને ખૂબ ખૂબ મુબારકબાદી. આ ઉર્સ ચાર દિવસીય ઉર્સ ઉજવવામાં આવે છે. હજરતના આસ્તાના ખાતે મોટી સંખ્યામાં અકીદતમંદો દૂર દૂરથી ગુજરાત સહિત ભારત દેશના વિવિધ રાજ્યોમાંથી લાલશાહ બાવાના ઉર્સમાં ઉમટી પડે છે. આમ જોઈએ તો ધોરાજી શહેરના શહેનશાહ હઝરત લાલશાહ બાવાના ઉર્સમાં મોટી સંખ્યામાં જ્યારે અકીદતમંદો આવે છે ત્યારે આ પૂરનૂર નજારો છે. હઝરતના આસ્તાના મુબારક ખાતે રંગબેરંગી લાઇટ ડેકોરેશનથી સુશોભિત આ નજારાને આપ સહુ માણી રહેલા છો. અત્યારે દિવસના આપના માટે આ વિડીયો બનાવીને મોકલી રહેલો છું, પણ રાતનો નજારો પણ કાંઈક અલગ હોય છે. લાલશાહ બાવાના ઉર્સ મુબારકમાં હઝરત લાલશાહ બાવાની દરગાહ શરીફનો આ ગેટ આપ સહુ નિહાળી રહેલા છો. હઝરતના આસ્તાના ખાતે આમ જોઈએ ને તો ત્રણસો ને પાસઠ દિવસ, જી હા, ત્રણસો ને પાસઠ દિવસ મોટી સંખ્યામાં અકીદતમંદોની અહીંયા હાજરી જોવા મળે છે. આપ જોઈ રહેલા છો કે ફૂલોના દુકાનદારો ફૂલો વેચી રહેલા છે અને હઝરતના આસ્તાના મુબારક ખાતે મોટી સંખ્યામાં આવતા અકીદતમંદો આપ જોઈ રહેલા છો. દરગાહના આ ગુંબદને માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ, પહેલી જ નજર જ્યારે પડે છે આ ગુંબદ ઉપર ત્યારે લોકોના મોઢામાંથી નીકળી જાય છે માશાઅલ્લાહ સુબહાન અલ્લાહ. એવી છે લાલશાહ બાવાની દરગાહ, ધોરાજીના શહેનશાહ. આમ જોઈએ તો ધોરાજીના શહેનશાહ જેને ગણી શકાય. અને ચાર દિવસ સુધી આ ઉર્સની ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. ચાર દિવસ સુધી આ ઉર્સ મુબારક અહીંયા ધોરાજીની અંદર ચાલે છે. આજે ઉર્સનો ચોથો દિવસ છે. સતત ચાર દિવસથી આ ઉર્સમાં મોટી સંખ્યામાં અકીદતમંદો હાજર છે અને સાથે જ બાળકોને પણ મનોરંજન માટે અહીંયા મેળો લગાડવામાં આવે છે. બાળકોના મનોરંજન માટે મેળાનું આયોજન થાય છે, જેમાં ચકડોળથી માંડીને દુકાનદારો પોતાના વિવિધ સ્ટોલ પણ અહીંયા ખોલે છે અને દુકાનો પણ લાગે છે. એટલે લોકો મોટી સંખ્યામાં અહીંયા હિન્દુ મુસ્લિમ અહીંયા કોઈ પણ જાતનો ભેદભાવ વાદ વિવાદ રાખવામાં આવતો નથી. નિગાહે વલી મેં વો તાસીર દેખી, નિગાહે વલી મેં વો તાસીર દેખી, બદલતી હજારો કી તકદીર દેખી. એવો આ આસ્તાના મુબારક એટલે કે હઝરત લાલશાહ બાવાના આસ્થાના મુબારક અને આપ નિહાળી રહેલા છો હઝરતના આસ્થાના મુબારકને. ખૂબ મજા આવી ચાર દિવસીય ઉર્સની જેમ લોકોએ મજા માણેલી છે. આ સ્ટોલ તમે જોઈ રહેલા છો, રાત્રિનો નજારો છે. અહીંયા વિવિધ સ્ટોલો નાખવામાં આવેલા છે, લોકો ખરીદી પણ કરી રહેલા છે. લોકોની ચહલ પહલ ધીમે ધીમે વધશે. હજી તો સાંજનો સુમાર છે, નમાઝનો ટાઈમ છે, લોકો નમાઝ પણ અદા કરી રહેલા છે, પણ એમ છતાં ચહલ પહલ થોડીક બજારની અંદર જણાઈ રહી છે. બાળકો ચકડોળની મજાઓ માણી રહેલા છે. લાલશાહ બાવાના ઉર્સમાં જ્યારે ગુજરાત તો ઠીક છે, પણ ભારત દેશના અન્ય રાજ્યોમાંથી જ્યારે લોકો આવે છે, અકીદતમંદો આવે છે, ત્યારે એમને પૂછવામાં આવેલ કે ભાઈ તમે કયા રાજ્યમાંથી, તો કોઈ યુપી, કોઈ બિહાર, કોઈ કર્ણાટક, કોઈ આંધ્રપ્રદેશ, એવા પણ લોકો અહીંયા આવેલા હતા. હિન્દુ અને મુસ્લિમ બંને બંને સમાજના લોકો મોટી સંખ્યામાં અકીદતમંદો અહીંયા જોવા મળેલા હતા અને તેમની શ્રદ્ધાને પણ તેઓએ દર્શાવી કે કઈ રીતે તેઓ અકીદત રાખી રહેલા છે, લાલશાહ બાવાની કરામત શું છે શું નહીં, તેમને અહીંથી શું ફેજ મળેલો, તો એવી પણ તેઓએ વાત જણાવેલી હતી. ખૂબ ખૂબ સહુને મુબારકબાદી કે આજે લાલશાહ બાવાના ઉર્સનો આજે ચોથો દિવસ છે. આજે ઉર્સ આમ જોઈએ ને તો પૂરું થાય, પણ એમ છતાં પણ આજે છેલ્લો દિવસ છે એટલે લોકો મોટી સંખ્યામાં હાજરી આપશે. આ સવારનો નજારો છે. વહેલી સવારે જ્યારે થોડોક ફ્રી ટાઈમ મળ્યો ત્યારે આ જે છે આ નજારાને કેમેરામાં કેદ કરેલો છે. આજે લોકોનો મોટી સંખ્યામાં ઉમટી પડશે એવું અહીંયા બધા કહી પણ રહેલા હતા, કારણ કે આજે ઉર્સનો છેલ્લો દિવસ છે અને છેલ્લા દિવસની મજા માણવા માટે છેલ્લા દિવસે મોટી સંખ્યામાં લોકો અહીંયા હાજરી આપે. આમ જોઈએ ને તો લાલશાહ બાવાની દરગાહના ખાતે જે પાન મળે છે ને, પાનની પણ માનતાઓ રાખવામાં આવે છે, પાન પણ ચડાવવામાં આવે છે. અહીંયા પાનનો ખાવાનો અને પાન ચડાવવાનો એક રિવાજ છે, કારણ કે એક એવી કરામત છે હઝરત લાલશાહ બાવાની. અને લાલશાહ બાવાને આમ જોઈએ ને તો પાન તેઓ ખૂબ ખાતા હતા, તેઓ પાન ખાતા હતા અને કંઈક અલગથી એ કરામત પણ છે આ હઝરતની. અહીંયા જે કોઈ લોકો માંગવા માટે આવે છે, ફૈઝ લેવા માટે આવે છે, એની મનોકામનાઓ અલ્લાહ હઝરત લાલશાહ બાવાના સદકાએ તુફેલથી લોકોની અલ્લાહ પૂરી પાડે છે. એટલે લોકો અહીંયા બે હિસાબ જેઓને મળેલું છે આ આસ્થાના ખાતેથી, તેઓ અહીંયા ખૂબ મોટી શ્રદ્ધા રાખે છે અને અહીંયા હાજરી આપે છે.
ધોરાજી શહેરને આમ જોઈએ ને તો ધોરાજી શહેર છે અલ્લાહના કરમથી એની ઉપર અલ્લાહનો અને આ જે આસ્થાના મુબારક છે, ખ્વાજા સાહેબનું હોય કે લાલશાહ બાવાનું હોય કે બીજા કોઈ અલ્લાહના વલીઓ હોય કે જેઓ અહીંયા આરામ ફરમાવી રહેલા છે ધોરાજી શહેરમાં. અને એ જે આરામ ફરમાવી રહેલા છે અલ્લાહના નેક બંદાઓ, અલ્લાહના મકબૂલ બંદાઓ જે અહીંયા આરામ ફરમાવી રહેલા છે ને એની દુઆઓથી ધોરાજી શહેરના મુસલમાનો અલ્લાહના કરમથી માની લો કે એની પાસે ધન દોલતની કોઈ સીમા નથી. આ ગામ એવું છે ધોરાજી શહેર કે જ્યાં ખવડાવવાવાળા, નિયાજો તકસીમ કરવાવાળા પણ ખૂબ રહે છે અને નિયાજો ખાવાવાળા તો અહીંયા મળતા નથી. એટલા બધા આ આ જગ્યાએ અલ્લાહે એને બે હિસાબ ધોરાજીવાળાઓને આપેલું છે કે તેઓ નિયાજ તકસીમ કરે છે ત્યારે બાર ગામથી લોકો અહીંયા જે આવે છે, રહે છે, એમના માટે નિયાજો આપવામાં આવે છે. ચોવીસ કલાક આમ જુઓ ને તો લંગર ક્યાંક ને ક્યાંક શરૂ હોય એવું કોઈ ગામ હોય ને તો એ ધોરાજી છે. રમજાન હોય કે પછી બીજો કોઈ મહિના હોય કે.